10-15 હજાર રૂપિયો માંગી નથી લીધો મારા માવતરો. ઈ પણ જો તમને તમારી કુળની દેવીએ દીધું હોય, બાર બીજના ધણીએ દીધું હોય, એવી સોસાયટ જોગણી મારી લોબડિયાળી માં ભગવતી ખોડિયારમાં જો કામની અંદર બળકત દીધું હોય ને, તો ખાલી 100-100 રૂપિયા દેવાના છે મારા બાપ. દર વર્ષે તમને ખબર જ છે મારા બાપ, આપણી ઘરે ગમે એવું કાર્ય કરીએ ને તો કેટલો ખર્ચો આવી જાય છે બાપ. તો આપણે આ તો દર વર્ષે અષાઢ મહિનાની બીજ ઉજવીએ છીએ. ગલીએ ગલીએ શેરીએ શેરીએ રમી અને રૂપિયો ભેગો કરી અને આપણી રણજીતનગર સોસાયટીની અંદર ઉજવણું કરીએ છીએ બાર બીજના ધણીની બાપ. અને સુરતની અંદર રણજીતનગરનું નામ પણ બોલે છે, ગલીએ ગલીએ શેરીએ શેરીએ. સુરતની અંદર બોલે એટલું જ નહીં, પણ દિલ્હીની અંદર પણ આ રણજીતનગર સોસાયટીનું નામ બોલે છે કે જય માં મેલડી રામા મંડળ રણજીતનગર સોસાયટીની અંદર દર વર્ષે અષાઢ મહિનાની બીજ ઉજવી રહ્યા છે બાપ. તમારા વાલા ખાલી 31 દાતા માંગ્યા છે બાપ, પણ હું તો એમ કહું છું 31 નહીં પણ 51 અહીંયા થઈ જવા જોઈએ. કારણ કે જે તમે આપશો ને રૂપિયો તમારો લેખે છે મારા બાપ. દર વર્ષે હું કહું છું, એક વર્ષે નહીં. આમાં ભગવતી મેલડીના બાના રૂપી ભોવા એવા અમારે હોકેશભાઈ દર વર્ષે એટલો ખર્ચો કરે છે અને દર વર્ષે આ ઉજવણું કરી રહ્યા છે બાપ. અને ભાવભેરી પ્રસાદી આપે છે સૌ આખી સોસાયટીને, એટલું જ નહીં પણ વણ તો સુરત આખાને ભાવભેરું આમંત્રણ આપ્યું છે બાપ. આવો ભગત, એવા અમારે જયંતિ ભગત પણ અહીંયા પધાર્યા છે. માટે આજ તમારે આંગણે મેં ઝાઝુ તો નથી માંગ્યું મારા બાપ. 101 રૂપિયાની 31 દાતા માંગ્યા છે વાલા. તો ફટાફટ મારા વાલા, વારે વાર કેવું ન પડે, જાજો સમય નથી ને જાજો સમય લેવો પણ નથી આપણે. ફટાફટ જય પૂરી કરી દઉં એટલે આપણો આખ્યાન શરૂઆત થઈ જાય મારા બાપ. આ તો જો તમને કામની અંદર બળકત દીધું હોય તો દેવાય મારા બાપ. અને આજે અષાઢ મહિનાની બીજ કહેવાય, મોટામાં મોટી બાર બીજના ધણી રામદેવ બાપાની બીજ છે. અષાઢ મહિનાની બીજ જ્યારે બાર બીજના પાઠ પુરાણો, ત્યારે બાર બીજના ધણીએ બારે બાર બીજમાં હાજરી આપી, ત્યારે આ જગતની અંદર બાર બીજનો ધણી બન્યો છે બાપ. ઈ બાર બીજના ધણી રામદેવ બાપાનું આખ્યાન છે મારા બાપ. અને દર વર્ષે આજથી 5 વર્ષથી અષાઢ મહિનાની બીજ રણજીતનગર સોસાયટીની અંદર ઉજવી રહ્યા છે વાલા. જે ફંડ ફાળો આપો છો, જે રૂપિયા આપો છો, ઈ રૂપિયા આવું જ ધર્માદાનું કાર્ય લઈને બેઠા છે મારા બાપ.
માટે આજ તમારો રામ રાજી થાય, તમારો રુદિયો રાજી થાય અને તેમને એમ થઈ જાય કે નહીં, આ લેખે છે, જે રૂપિયો દઈએ છે એ લેખે છે બાપ, તો દેજો. દઉં તોય મુબારક છે, નો આપો તોય તમને ડબલ મુબારક છે મારા બાપ. માટે ખાલી 31 દાતા માંગ્યા છે અને એક બે ગરબા ગવાય તાઈ જય પૂરી કરી દેજો મારા માવતરો. રણજીતનગર સોસાયટીમાં રહેતા હોય એને પણ ખબર હોય, આજુબાજુની સોસાયટીમાં જે રહેતા હોય એને પણ ખબર છે મારા બાપ કે દર વર્ષે અષાઢ મહિનાની બીજ રણજીતનગર સોસાયટીની અંદર ઉજવી રહ્યા છે વાલા. ખાલી આપણે જાડા મોટું કાર્ય કરીએ, જાડા મોટું આપણી ઘરે ગમે પણ વાસ્તુ કરતા હોય ને તો કેટલો ખર્ચો આવે એ તો આપણે ખબર જ હોય મારા બાપ. માટે અહીંયા જે રૂપિયો આપશો એ રૂપિયો આવા ધર્માદાના કાર્યમાં વાપરવામાં આવે છે મારા બાપ. માટે આપણે વાડીના ગેટ ઉપર કોઈ માણસ આપણા સભ્ય પણ ઊભા ન રહેતા મારા વાલા. તો એક ફરમાશ છે આપણે માં ભગવતી ખોડિયારની ફરમાશ છે, એકવાર તો ગાઈ નાખી પણ પાછું આવ્યું છે એટલે આપણે લઈ લઈએ. અને મોજ આવે આનંદ આવે ને વરહવું હોય તો અહીંથી છૂટાને પણ વ્યવસ્થા છે, છૂટા લઈ લેજો. હે જગદંબા માં તું જો ગણી ગણી અને મારી જપો દિહારા અખંડમાં જો દીવડા પડે અને મારી પરગટ આય ખોડિયાર. હે માંગ્યું થોડો ને, હે માંગ્યું થોડો ને આપ્યું ઘણું, તમે ભરી દીધા ભંડાર. ખોડલ તન કદી ના બોલો, ખોડલ મન શિવ તે તોલો. આ એક થી બે ગરબા ગવા હે મારા વાલા, તા જય પૂરી કરી દેજો મારા માવતરો. હે હે ધૂળમાંથી ધનવાન બનાયો, કરી દીધો ઉપકાર. ખોડલ તન કદી ના બોલો, ખોડલ મન શિવતી તોલો. માંગ થોડો ને આપ્યું ઘણો, તમે ભરી દીધા ભંડાર. ખોડલ તન કદી ના બોલો, ખોડલ મન જીવતી તોલો.
આ ખોડલ.
એ હજાર જોડે બેડા હતા જ્યારે સુખનો સાયો હતો, દુઃખ પડ્યા જ્યારે કોઈ ના તું ભેડિયા વાળી તોડ દે. એ ભેડિયા વાળી ભેડી રે દે, મારી તાબડી આળી તોડ દે. હે માંગ થોડો રે આપ્યું ઘણો, તમે ભરી દીધા ભંડાર. ખોડલ તને કદી ના બોલો, ખોડલ માન શિવજી તોલો. હલો. હે માંગ થોડો ને આપ્યું ઘણો, તમે ભરી દીધા ભંડાર. ખોડલ તને કદી ના બોલો, ખોડલ માન શિવજી તોલો. ઓસા ઓસા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગરા મટવ કે ઝીણા મોર ગરબે રમા આવજો રે લોલ. હે પેલે કંકોતરી રે ગળધરા મોકલો રે લોલ. એ દેજો મારી ખોડલ માન હાથ, ગરબે રમવા આવજો રે લોલ.
આ ખોડલ.
હે ઓસા ઓસા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગરા ટવકે ઝીણા મોર ગરબે રમવા આવો રે લોલ. એ બીજી કંકોતરી રે મોકલો રે લોલ. હે બીજી કંકોતરી રે પરિવાર.